જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Hyundai Grand i10 ગાડી જોઈ રહ્યા છો, i10 વેચવાની છે. 2019ના મોડલની ગાડી તમને જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. સાવ ઓછી કિંમતમાં આ ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. Hyundai Grand i10 વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, ઘંટડીનું બટન, તેથી મારો નવો વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. તેમજ મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે વોટ્સએપ નંબર પર મોકલી આપવા, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે ગાડી જોઈ રહ્યા છો i10, 2019ના મોડલની ગાડી જોવા મળશે. પાર્સિંગ GJ 21નું પાર્સિંગ છે. Hyundai i10 version વિશેની વાત કરું તો મેગ્ના વર્ઝન છે. ટ્રાન્સમિશન મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળશે. ફ્યુલ વિશેની વાત કરું તો ડીઝલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. i10 company colour છે, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી 66,000 કિલોમીટર ચાલેલી છે તેવું આ ગાડીના માલિક જણાવે છે. આ ગાડીની બધી જ સર્વિસ કમ્પ્લીટ થયેલી છે તેવું ગાડીના માલિક જણાવે છે. કંપની કલર છે, ક્યાંય સ્ક્રેચ થયેલો જોવા નહીં મળે. સાચવેલી ગાડી છે, કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી છે. ટાયર કન્ડિશન સારી છે. કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ટાયર કન્ડિશન સારી, ગુડ કન્ડિશન છે ગાડીની. ગાડી આખી સાચવેલી જોવા મળશે. ઓરિજિનલ આખી ગાડી છે, ઓરિજિનલ સ્પેર પાર્ટ જોવા મળી રહેશે ગાડીના. આ ગાડીની તમને બે ચાવી જોવા મળશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. કંપની કલરમાં ગાડી જોવા મળશે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ગાડી તમારે લેવાની હોય અને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ગુજરાત મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, કન્ડિશન જોઈ તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. ગુજરાત મોટર સુરત રૂબરૂ જઈ તમે ગાડી જોઈ શકો છો. ગાડીના કિંમત વિશેની વાત કરું તો કિંમત 4,75,000 અંદાજિત કિંમત છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી, અંદાજિત કિંમત છે, ફેરફાર થઈ જશે. મિત્રો, આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને કોન્ટેક નંબર મળી રહેશે. તે આ ભાઈનો નંબર છે. આ ભાઈનો નંબર 9099663133, તે આ ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરીને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી કંપની કલરની અંદર ગાડી જોવા મળી રહેશે.